સૂર્યની દ્રષ્ટિ ધરતી ભણી તો જનતા વોટર પાર્ક ભણી. ગુજરાતમાં હીટવેવની આગાહી અંતર્ગત લોકો ગરમીથી બચવા વોટર પાર્ક તરફ વળ્યા. હવામાન વિભાગની રાજ્યમાં આગામી પાંચ દિવસ માટે હીટવેવની આગાહી સાથે જિલ્લામાં યલો એલર્ટની પણ જાહેરાત કરી છે. ત્રણ દિવસ માટે યલો અને બે દિવસ માટે ઓરેન્જ એલર્ટ જાહેર કરાયું છે. ગરમીની સિઝન શરૂ થતાની સાથે જ લોકો ગરમીથી બચવા વોટર પાર્ક તરફ વળ્યા હતા. ગરમીનો પારો વધતા જ જનતાએ વોટર પાર્કના ઠંડકનો વિકલ્પ બનાવ્યો. અદ્યતન વોટર પાર્ક માટે જાણીતા મહેસાણામાં મહેસાણા જિલ્લા સહિત અન્ય જિલ્લાઓ અને રાજ્યની જનતાએ આકરી ગરમી સામે રાહત મેળવવા વોટર પાર્કનો સહારો લીધો. લોકો અવનવી રાઇડ્સમાં ગરમી ભૂલી રોમાંચકતા અને મોજ મસ્તીનો આનંદ ઉઠાવતા જોવા મળ્યા. સ્વાદિષ્ટ અને પૌષ્ટિક ભોજન સાથે અન્ય સુવિધાઓ સભર વોટર પાર્કમાં વેકેશનનો આનંદ પણ ભળી ગયો. વોટર પાર્કમાં જુદી જુદી રોમાંચક રાઇડોમાં મોજ મસ્તી સાથે ઠંડકનો અનુભવ કરતો લોકો જોવા મળ્યા. ગરમી ભૂલવાડીને ઠંડકનો અહેસાસ કરાવતા વોટર પાર્કમાં ઉછળતા નકલી દરિયાઈ મોજાઓ આકર્ષણનું કેન્દ્ર બન્યા. લંડનથી વેકેશન માણવા આવેલા ભારતીયોની પણ ગરમીના વિકલ્પ તરીકે અને વેકેશન માણવા માટે વોટર પાર્ક પાર્ક પ્રથમ પસંદગી રહી.